નમસ્કાર, સ્વાગત છે આપનું DTV News પર, જ્યાં અમે લઈ આવ્યા છે સૌથી તાજા અને સચોટ સમાચાર. આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ દાહોદના ગોદીરોડ રામનગર સોસાયટીમાં બનેલી એક ચોંકાવનારી ઘટના વિશે, જ્યાં બે ગુંડા ગ્રુપ્સ વચ્ચે થયેલા યુદ્ધજન્ય સંઘર્ષમાં પાણીની ટાંકીઓને નુકસાન થયું છે. આ ઘટનાએ સ્થાનિક રહેવાસીઓમાં ભય અને આક્રોશ ફેલાવ્યો છે. ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. દાહોદના ગોદીરોડ વિસ્તારમાં આવેલી રામનગર સોસાયટી, જે લગભગ 30,000 લોકોની વસ્તી ધરાવે છે, તે હાલમાં એક ગંભીર સમસ્યાનો સામનો કરી રહી છે. અહીં બે ગુંડા ગ્રુપ્સ, જેને સ્થાનિક લોકો આંખલા તરીકે ઓળખે છે, તેમની વચ્ચે થયેલા ઉગ્ર સંઘર્ષે વિસ્તારમાં હડકંપ મચાવી દીધો છે. આ ઘટનામાં માત્ર હિંસા જ નથી થઈ, પરંતુ સોસાયટીની પાણીની ટાંકીઓને પણ નુકસાન પહોંચ્યું છે, જે કારણે રહેવાસીઓને પાણીની અછતનો સામનો કરવો પડી રહ્યો છે, જે કારણે રહેવાસીઓનું જીવન વધુ મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને ગોદીરોડ વિસ્તારમાં પાણીની સમસ્યા પહેલેથી જ ગંભીર છે અને આ નુકસાનની સ્થિતિને વધુ બદતર બનાવી દીધી છે. આપણે જાણીએ છીએ કે દાહોદના ગોદીરોડ વિસ્તારમાં કડાણા ડેમથી પાણી પુરવઠો થાય છે, પરંતુ હાલમાં પાણીનો પુરવઠો નિયમિત નથી. સ્થાનિક કાઉન્સિલર લખાણભાઈ રાજગોરે આ મુદ્દે કલેક્ટરને પાણીના મુદ્દે આવેદન પણ આપ્યું. આ ઘટનાએ સ્થાનિક વહીવટી પર પણ સવાલ ઊભા કર્યા છે.
आए थे, दो सांड उधर से आए और बहुत जोर के लड़ाए। गाड़ी का नुकसान हो गया, टंकी का नुकसान हो गया, उसके जिम्मेदार कौन है? और हमारे बच्चे यहाँ खेलते हैं और सांडों ने अधिकतर लड़ाते, उसका जिम्मेदार कौन है? जिसके लिए हमको बोलना पड़ेगा।
કયા વિસ્તારમાં લડાયા આંકલા?
रामनगर गोदी रोड।
ગોદી રોડ રામનગર સોસાયટીમાં.
અને આને લઈને હવે તમે શું કહેવા માંગશો?
हम क्या करें?
કઈ નુકસાન થાય તો એનું જિમ્મેદાર કોણ એમ?
हैं, हमारे बच्चे यहाँ खेलते हैं, कल को आके लड़ाई वो मार मुरा दे, उसका जिम्मेदार कौन है?
2 તારીખના રોજે અહીંયા બે આખલાઓ લડાયા હતા ગોદી રોડ રામનગર સોસાયટીમાં. ત્યારે અહીંયા ગાડીઓને પણ નુકસાન થયું છે અને અમારી અહીંયા ઘરની ટાંકી પણ તોડીને ગયા છે. હવે આનું હકદાર કોણ થશે? હું નગરપાલિકાને વિનંતી કરું છું, આ સ્ટેશન રોડ પર જે ઘટના થઈ હતી એના જેમ અહીંયા બીજી ઘટના થાય એવું ના થવું જોઈએ અને તમે આનું હકદાર બનો અને આખલાઓનું થોડુંક ધ્યાન રાખો.
હવે તમારી શું માંગ છે આને લઈને?
આ બાળકો જે છે એમને ગલીમાં રમે છે અને બીજું થાય એવું ના થવું જોઈએ અને આખલાઓનું થોડું ધ્યાન રાખો.
અહીંયા બેટા, અહીંયા પીટા પીટા.
આપનું નામ?
આ ઘટના માત્ર એક સંઘર્ષની વાત નથી, પરંતુ એક એવી સમસ્યા છે જે સીધી રીતે સામાન્ય નાગરિકોના જીવનને અસર કરે છે. પાણી જેવી મૂળભૂત જરૂરિયાત પર આવો હુમલો એ સમાજ માટે ગંભીર ચેતવણી છે. પોલીસ અને વહીવટી તંત્ર આ બાબતે શું પગલાં લેશે તેના પર સૌની નજર છે.
બે જાનવરો એટલા બધા લડાયા છે, આ ગાડીઓનું આટલું બધું નુકસાન થાય છે. છોકરાઓ ઉપરથી નીચે રમવા નથી ઉતરતા, એટલો બધો ડર ભરાયેલો છે સોસાયટીમાં કે ઉપરથી નીચે ઉતરવા તૈયાર જ નથી છોકરાઓ. કંઈ સામે કંઈ લેવા જવા આવવા માટે ઉપરથી છોકરાઓ શાકભાજી લેવા ઉતરતા હતી કે પપ્પા કૂતરા કરડે, ઢોરો કરડે, આ કે અમે નહીં ઉતરીએ, ઉપર ને ઉપર જ રહે છે છોકરાઓ.
કોઈ નીચે આવવા તૈયાર નથી મારા છોકરાઓ.
તો તમારી શું માંગ છે આને લઈને?
કે આ બધું બંધ થવું જોઈએ અને આ ઢોર ડાકરોને પિંજરામાં પૂરો અને આ રસ્તામાં રખડતા ઢોરોને બંધ કરવાનો.
તમે શું માનો છો, રામનગર સોસાયટીની આ સમસ્યાનું નિરાકરણ કેવી રીતે થઈ શકે અને આવી ઘટનાઓને રોકવા માટે વહીવટે શું કરવું જોઈએ? તમારા વિચારો અમને કમેન્ટમાં જણાવો અને આવી તાજી અને મહત્વની ખબરો માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવો, જેથી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. આજના સમાચાર અહીં સુધી. ફરી મળીશું નવી ખબરો સાથે, ત્યાં સુધી ખુશ રહો, સુરક્ષિત રહો. નમસ્કાર.